નમસ્કાર મિત્રો, આ જોઈ રહ્યા છો એ મારી શાહી સવારી ગણાતી. જ્યારે સમય હતો શરૂઆતનો, સ્ટ્રગલના દિવસોનો, ત્યારે આ મારા જીવનનું સૌ પ્રથમ વ્હીકલ, એનાથી જ મહેનત અને તડકો છાંયો જોયો છે અને એનાથી જ આગળ વધારવાનો ખરેખર એક મોકો મળ્યો છે. એટલે કે સ્કૂટરથી શરૂઆત કરી અને જે આ ગાડી છે ત્યાં સુધીની સફર ખરેખર એક જિંદગીની અંદર ઘણા બધા પાઠ શીખવી ગઈ છે. જીવનમાં શરૂઆતના દિવસો જે સ્ટ્રગલ કરેલા, સ્કૂટરથી શરૂઆત થયેલી અને આ ગાડી સુધીની સફર ખરેખર એક જીવનનો ખૂબ મોટો બોધપાઠ આપણને મળતો ગયો. હવે ભગવાને સારા એવા દિવસો છે ત્યારે સ્કૂટરને આપણે ચોક્કસ ભૂલવું ન જોઈએ. ધન્યવાદ. Miss you Ram Pyari.